હે શુકદેવજી, તમે આવ્યા તો એક વાત નિશ્ચય થઈ ગઈ, મારું મૃત્યુ નહીં, મારો મોક્ષ થવાનો છે. નકર તમારા જેવા સંત કોઈ દી મારે ત્યાં આવે નહીં. હે શુકદેવજી, મારા મનમાં એક સંશય છે, પૂછો પરીક્ષિત. મહારાજ, મ્રિયમાણ મનુષ્યનું શું કર્તવ્ય છે? મહારાજ, મોક્ષ કઈ રીતે થાય? પરીક્ષિત, મોક્ષ જોતો છે? હા મહારાજ, બહુ સહેલો છે મોક્ષ કરવા, બહુ સહેલો છે, સહજ રીતે શુકદેવજી કહે. મહારાજ કહો જલ્દી. પરીક્ષિત, ચાર વસ્તુનું ધ્યાન રાખે જીવ અને હું જેમ કહું એમ ચાલે, એનો મોક્ષ થઈ જાય. શું મહારાજ કરવું? અને ત્યારે શુકદેવજીએ કીધું, પરીક્ષિત, જીતાસનો જીત શ્વાસો જીત સંગો જીતેન્દ્રિય. પેલું તો આસન જીતવું. એક આસન ઉપર લાંબો સમય બેસી શકાય એવો અભ્યાસ કરવો, આસનને જીતવું. જીતાસનો જીત શ્વાસો, પોતાના શ્વાસો શ્વાસને જીતવા. આસન ઉપર બેસવું સમજી શકાય, આસન જીતવું, પણ શ્વાસને જીતવા આપણને ખબર જ નથી આપણા શ્વાસ ક્યાં ચાલે. આપણને ભગવાને બે નસકોરા આપ્યા, ડાબું ને જમણું. ખબર છે બંનેમાં કોઈ દી એક હારે ન ચાલે, ક્યારેક ડાબામાં હોય, ક્યારેક જમણામાં હોય. ક્યારે અનુભવ્યું છે? આપણા શરીરની તો આપણને ખબર નથી, ગામનો વહીવટ કરીએ. લ્યો, તમે જોજો, જ્યારે ડાબામાં શ્વાસ ચાલતો હોય ને, ઈડાની અંદર ચંદ્રનાડી કહેવાય, ચંદ્રનાડીની અંદર શ્વાસ ચાલતો હોય ત્યારે તમને ભૂતકાળના વિચાર આવે, આળસ થાય શરીરની અંદર, નેગેટિવિટી શરીરમાં હોય, નેગેટિવ વિચારો આવતા હોય. જ્યારે જમણા નસકોરામાં સૂર્યનાડીની અંદર શ્વાસ ચાલુ હોય ત્યારે ભવિષ્યના વિચારો આવે, પોઝિટિવ હોય, આમ ઉર્જા હોય શરીરમાં, સ્ફૂર્તિ હોય, કાંઈક કરવું છે એવું આમ થનગનાટ હોય. પણ જ્યારે ઈડા અને પિંગળા બંનેમાં શ્વાસ ચાલે, શાસ્ત્ર કહે છે, શિવ સરોદય કહે છે, એ શ્વાસ સુષુમ્નામાં ચડે અને સુષુમ્ના નાડીમાં જે શ્વાસ ચડે ત્યારે જે પ્રાર્થના કરો, ભજન કરો, પૂજન, એ સીધું ઈશ્વરના દરબારમાં લખાય. અને ચોવીસ કલાકમાં મારો ને તમારો શ્વાસ બે વખત સુષુમ્ના નાડીમાં સહજ ચડે છે. નથી ખબર આપણને ક્યારે? જ્યારે સંધ્યા હોય, અડધો સૂર્ય બહાર અડધો અંદર, એક ત્યારે. અને જ્યારે આથમવા જાય, ક્ષિતિજમાં સૂર્ય હોય, અડધો અંદર હોય અડધો બહાર હોય, ત્યારે એમ કહેવાય કે મારા ને તમારા બંને નસકોરામાં આપ મેળે શ્વાસ ચડી જાય, બંને ચાલુ થઈ જાય, સુષુમ્નામાં શ્વાસ ચાલે. એટલે આપણે સવાર સાંજ ભજન પૂજા કરવાનો નિયમ છે. પણ આપણને તો ખબર જ નથી આ કઈ.